અરે નેતાજી આ તો આવવાના હ, રાકુબાના શંભુજીને બોલાવું તો કઈક સારું રે. એમને કહેલું કે ઉદઘાટનમાં આવા તા મને બોલાવજો કે, પણ આમંત્રણ આપીએ તો કોક આવા. વાત સાચી હે. રાકુબા દેખાય તો હો. રાકુબા,
અરે કનુભા આવો.
રામ રામ.
રોમ રોમ.
આપણે નેતાજી દુકાનનું ઉદઘાટન કરવા આવે તે હેરાન થોડીક વાર.
એવું એમ ના આવું હું
હોવ, સ્વાગત માટે માણસ જોઈશે ને ગામડા ચાર પાંચ.
હું કે કહેવા આવશે કે કે કાલે વાત થયેલી ને તે કે કહેવા આવશે.
હોવ હોવ, મરચી બરચી કરી દીધી ને રાકુબા?
આ દવા મારવાની થઈ ગઈ હને, હું શું કહું તમારે હે ને?
ના, દવા ના મરાય, સોનિયું ખાતર જ ખરું આપડે.
એવું.
હોવ, સેહત માટે હાનિકારક થાય આ તો. આ દવા જો જો આ કુદરતી મરચો થાય ને એ ખરો, દવા નહીં મારવાની આપડે.
હમ વાત હજી લેબુ ચાલુ થઈ જવાનો પાહો.
હોવા, લેવું થાય તો આલજો પા કોક દાળ શરબત કરવા.
અને હારું પેલું તો વિચારે જેવું પાહું ખબર હે, આ તો પેલું મોહણમ લાઈન થઈ મારવાની એવી રીતે તમારા દુકાનમાં ગ્રાહકના લાઈન ઓમ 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 લાઈનમાં પાહા.
જીવ જીવ ઓમે ચૂમ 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 એમ આવશે, લાઈનમાં આવશે. પછી તો આપણે પાસ રાખીશું કે પાસ લઈને આવે એને સામાન મળશે કઈ.
હોવ.
તમે પાસમાં તમે આવી જજો, વાંધો નહીં.
અને ફૂલો બોલો લાયા હ?
બધું ફૂલ સ્વાગત કરવાનું, ભૂક્કા કાઢે એવું.
એવું ચોલા બોલા કરજો પાહા, પેલું તો જેવું ના રાખો.
તમે આપ્યું, તમે ચોલા કરજો.
હારું
શંભુજીને બોલાવતા આવીએ.
એવું હેડો તા જી આઈએ, આપડા બાજુ બોલાઈ આઈએ.
ઓહો, શંભુજી હવે આજ આવે રાકુબા.
હોવા શંભુજી તો હોવા નહીં.
શંભુજી રામ રામ.
અલે આ રોમ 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 રોમ
રોમ રોમ.
ઉદઘાટન કરવાનું દુકાને તો હેરાન થોડીક વાર.
આઈએ હેડો ને. પેલું નેતાજી આવવાના કહેતા આવવાના હે ને?
હો હો, આવવાના.
એવું આ બપોરે જોઈએ તમારે?
હોવ, બપૈયું રહા તો ને અત્યારે બપૈયું મેલો અત્યારે હેડો ને ઉદઘાટનમાં.
આ ઓહન પાણી પડ્યું અત્યાર માથામાં વાગતા વાગતા રહી ગયું.
એવું તો થોડુંક કામ કરવા લાગો.
હો કરવા લાગશું.
ફૂલો એવું ઉસાડજો, સાલ બાલ ઉઠાડજો નેતાજી.
હાર હાર
ટાઈમ આપ્યો ને હેડો તો જઈએ જલ્દી ને પાહા આઈને પાહા બેહરે છે ને તા
હા હો, ટાઈમ આલ્યો, હેડો. હા હેડો હેડો.
ઓય
ખોટું પડે.
ભાઈ તમે તો મારી દુકાને લેવા આવશો નહીં બધું હારા?
લેવા તો આવીશું જ ને અમે, પણ હે ને તે પેલા બોડી ગાર્ડમાં પાહો બહુ નેતાજીને અડવાન નહીં પાહો, ગોરી સર્વિસ બર્વિસ થઈ ગઈ હોય તો બંદૂક મારી જાય પાહો.
હા હા, સાચી વાત સાચી વાત.
બંદૂક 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 તો લઈને આવશે આફર તો,
હોવે તા નેતાજી શેટું રહેવાનું આપણે. હા
હારું, મેં નેતાજીને તો ફોન કર્યો કે નેકરી જાય એમ કહ્યું નેતાજી.
બંદૂક તો લઈને આવવાના આફર પા કડક રહેજો. હા, બહુ હરિયો કરતા નહીં નેતા, નકર તોડી નાખશે.
હારું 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 હારું.
હોવે તા.
ઊભી રાખો, અહીંયા જ છે. અહીંયા જ છે લાગે હો.
રામ રામ નેતાજી.
રામ રામ
રામ રામ બોડીગાર્ડ.
રામ રામ નેતાજી.
રામ રામ.
અરે બંદૂક લઈને આવ્યો હું તો પડતો હતો. રામ રામ.
શેટા રહેજો બંદૂક. આ બીક લાગે બંદૂક જરીક
રાખુ પાછા જ્યાં
અલે આ ફૂલો લેવા રહેલો
મેલો ને.
હેડો.
ફૂલો.
શંભુજી, હમારા નેતા જિંદાબાદ, હમારા નેતા જિંદાબાદ,
જિંદાબાદ હમારા નેતા જિંદાબાદ, હમારા
અરે
હમારા નેતા
નેતા
ચાલે બધું ફૂલા ફૂલા
જિંદાબાદ,
જિંદાબાદ,
નામ.
હમારા નેતા જિંદાબાદ, હમારા નેતા જિંદાબાદ,
જિંદાબાદ હમારા નેતા જિંદાબાદ,
ફૂલો ફૂલો ના બગાડશો.
હમારા બોડીગાર્ડ જિંદાબાદ, હમારા
જિંદાબાદ હમારા બોડીગાર્ડ
અમારા બોડીગાર્ડ
બોડીગાર્ડ જિંદાબાદ.
જિંદાબાદ.
આવો નેતાજી, આ દુકાનનું
શું કરવાનું હતું આપણે?
આપણા રિબિન કાપવાનું
ઉદઘાટન.
હા હા, કર નાખીએ.
ઉદઘાટન.
કેવી દુકાન હારી ચાલી છે ને?
સારું સારું ચાલ્યું, કમ્પ્લીટ.
બાર બાર ભરી દીધો બે ત્રણ લાખ નો.
હા હા બરાબર યાર. જોઈએ જોઈએ, ધંધો કરવાનો એટલે વ્યવસ્થિત જ કરવાનો.
એક લાખ રૂપિયા તો મેં વ્યાજે આલે હમણાં.
હા હા બરાબર. વ્યાજે આલે હે? એવો ધંધો નહીં કરવાનો વ્યાજનો.
વ્યાજનો ધંધો કરવાનો તો હમણાં વ્યાજે આલે બે પૈસા.
પૈસા તૂટી જશે ને પછી.
હમારા નેતા જિંદાબાદ, હમારા નેતા જિંદાબાદ, હમારા નેતા જિંદાબાદ, હમારા નેતા.
એ ભાઈ કામ કરવાનું એ કરો, ટાઈમ નહીં યાર.
ઢોલ વગાડવું પડે નેતા આવે.
શંભુજી કાતર આલો. નેતાજી ધંધો તો થશે ને, ભૂક્કા કાઢે એવો.
કાતર હાલો.
ધંધો થશે.
હો
હો હો હા
લો નેતાજી કાતર અને કાપો રિબિન કાટ દેન.
બોલવું જોઈએ કટ દેન.
હા.
હા
બોડીગાર્ડ હાથ હમા બહમા લગાવી દીધા તો.
ફોન આવે હ, ફોન આવે મારા.
બોલો.
શું દાદા? હલો
હમારા નેતા જિંદાબાદ, હમારા નેતા
હલો.
અમારા નેતા જિંદાબાદ, અમારા નેતા જિંદાબાદ, અમારા નેતા જિંદાબાદ, અમારા નેતા જિંદાબાદ.
જિંદાબાદ, હમારા નેતા જિંદાબાદ, હમારા નેતા જિંદાબાદ, હમારા બોડીગાર્ડ.
હા, એ તો હું આ રિબિન કાપવા આવ્યો તો રિબિન કાપી લઉં એટલે નીકળું જ છું, બરાબર. હોવ હો, ઉદઘાટન થઈ ગયું હો, બસ નીકળું જ છું. આપણે ત્યાં જવાનું છે, બરાબર. થોડી ઉતાર.
આવું ખોલો ને, આપડે ખોલો શટર ખોલો યાર.
હા હા, ખોલી નાખીએ યાર. હા, ખોલ.
હા
નેતાજી હાથે ખોલવાનો
એમને ખોલ નાખ્યું.
અલે ચોલો કરવાનું ભૂલી ગયો નેતાજી. લો આપણી
કરો
કરો કરો,
મુહૂર્ત કરો.
હા,
બોડીગાર્ડ નો લોબો કરજો.
લો બોડીગાર્ડને કરવો પડે પાહો.
બંદૂક બતાવો જોઈ.
હોવે ને.
કરો ને બધાને યાર કંકુના.
હા, ચશ્મા બમા લગાવી દીધા.
ઓય, આ મસ્તી ના કરવાની હોય યાર.
હું મદદ મદદ કર દઉં કોઈ ના ના હોય તો કરુબા નવરા નહીં.
અરે બંદૂક લઈને આય.
આ ભાઈને કરાવો ને યાર, ગોમ વાળા આયા હમ બોલાયા ને યાર, કરો.
હું મારું હારું
રાખુબા મને કરતો હતા.
હા, બધાને કરો કોઈ
તમારે પણ આ કપાર તો દેખાતું નહીં તમારું તો ચોલ્લા કરીએ.
ચાલો કરવો પડે,
બંદૂક સર્વિસ થઈ છે બોડીગાર્ડ?
ના
તમારે બાડું દેખાય. ઓમ જો, ઓમ જો, ચોફેર જો.
બધું જોવું પડે ને.
જોવું પડે યાર. આ તો જેમ તેમ હતું કંઈક હુમલો થાય
આ તો પાડ દે બોડીગાર્ડ, બંદૂક લઈને આયા શંભુજી.
આખો રેજે એને ભડાકો કરીને ઉડાડ દેશે, દુકાને રહેશે.
તો. આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું, તમે શટર ખોલી નાખ્યું, બરાબર. હવે દુકાન લેલા લેથી કરો, બરાબર.
હા હા
બે હજાર નું લઈ જાવ ને તાર,
એટલે અમારે લઈ જવાનું હોય યાર, અમારે તો આવું આવતું જ હોય.
તમારે લઈ જવાનું હોય ને તાર. તમે મુહૂર્ત કરો, બોની કરાવો, ગાડી મેલી
બોણી કરાવો ને કરુબા.
બોડી કરાવ, બોડી બોડી.
લઈ જાઓ. બાઈક લઈને આવ્યા નહીં
તમારે કરવાનું હોય, ગ્રામ ગ્રામજનોને કરવાનું હોય. આ તો અમારે તો ખાલી ઉદઘાટન જ કરવાનું હોય.
રસગુલ્લા આલો રાખુભાઈ,
આ તો હું પૈસા લઉં પણ આ તો નહીં, આ તો ગોમના હોય એમ કરીને, બરાબર.
તો વોટ તો જોઈએ તો પૈસા, વોટ વોટ લેવા તો પૈસા અમે માગીએ તમારા જોડે.
હાલો
ના ના, પૈસા નહીં માગતા.
લો વળી યાર
તમારું નામે હો કર્યું મોડું કર.
હા, ગરીબ વાળું કરાય.
ગરીબ મોડું કરો તમે.
લ્યો, ખાવ બધા ભેગા.
બોડીગાર્ડ ને ખવડાવો.
લ્યો, ચેક ચેક કરવું પડશે.
બોડી ગાર્ડ ના આપો ઈ
કમ્પ્લીટ હે ને?
હા, બોડીગાર્ડ ચેક પેલા બોડીગાર્ડ ને કશું થાય તો વાંધો નહીં, પણ તમને ના થયું એમ.
લો ખાઓ.
બસ શંભુજી ગરી મોડું કરો મારા.
ગરીબ મોડું કરો યાર.
બોડીગાર્ડ રાખવાનો છે, લેવા
કોણ પર આડા વાળા બનાવ્યા છો યાર.
લો બોડીગાર્ડ ના, થોડો
હા, પેલું
સિત્તેર હજાર પગાર આલું એમને.
થોડો થોડો થોડો.
સિત્તેર હજાર આવે તમારે?
હમ સિત્તેર હજાર.
જરૂરત કહેજો, અમે આવી જઈશું. અમે ત્રણ.
ના, નહીં જરૂર, જરૂર નહીં યાર.
અમે બોડીગાર્ડ બની પાસે
બંદૂક સર્વિસ કરાવી નહીં?
ભાઈ બહુ હરિયો ના કરશે એમને.
હારું હારું, નેતાજી જવા દો.
આ બોડીગાર્ડ થોડા સંકી જ હોય, તમને કહું પહેલે.
મારા દેશી ઉડા દેશી હો, ઉડા દેશી એક જ ગોરીએ નોમ ના દેશી.
હવે માર દેશે. હા, સંકી જ હોય બોડીગાર્ડ તો, સમજો.
હારું હારું, આવજો આવજો.
હા, અને તમારે બીજું કંઈક હોય તો કહેજો, બરાબર? વાંધો નહીં.
મારા જાજરૂ બાથરૂમ નું મુહૂર્ત કરાવવાનું છે.
અને આ બોડીગાર્ડ અમને સમજાવો, શું કે હા, શું કે હા,
મુહૂર્ત કા ઉદઘાટન શંભુજી?
ઉદઘાટન નવું બનાવ્યું.
જાજરૂનું ઉદઘાટન કરવાનું કે કરાય આપણા જાજરૂનું
ના
એક લાખ
ઉદઘાટન?
ના
નેતા બને બધું કરવું પડે.
ખર્ચો કર્યો, એક લાખ, એક લાખ ખર્ચો કર્યો.
એટલે એ તો આ દુકાનનું. હા, હવે પેલું આપણે સમસોનનું કર્યું હતું ઉદઘાટન, બરાબર? તો ફટાફટ છે લોકો મરવા મળે તા, એવું આ દુકાનમાં ફટાફટ લોકો આવશે.
પણ જો હું પેલા ગોમનો જૂનો સરપંચ અને મારા કયા પ્રમાણે ગોમ યાદ, બરાબર?
હા,
તમે મુહૂર્ત કરવા નહીં આવો તો ફરી મારા ગોમના વોટ નહીં આવે, એમાં ફરી મારી જવાબદારી નહીં. જો
તો અમે મૂંઝવણમાં મૂક્યા યાર.
કરતા હેલો, અમે આવીએ હંગાત. હેલો,
અમે આવીશું પા હાજરી આપશું.
હા હા, કરી નાખે, પણ મારી વાત સાંભળો. જો સમસોનમાં કેવું થયું એવું તમારી દુકાને થશે, લીલા લહેર થઈ જશે, બરાબર? તમારી દુકાન હે ને?
રાગ આવી ગયો હો.
માં તો રાગ મારી મારી મારી.
કોની દુકાન કોની હે? હા, તો તમારી દુકાનમાં તમારે લહેર એટલે નવરું જ
હા હોવાનું તો મને ખડાવજો તારો, તમારે રાગ આવી જવાનો તો હોવાનું ખડાવજો ને આપણો
હા હા,
નવ
ઉધારા હાલજો પા.
ઉધારાની વાત ના કરશો, હજુ મુહૂર્ત આધાર કર્યો ને.
આ નવરી ને એરિયા દુકાન તમારે કઈ પડાપડી થશે.
માલ ભરજો પાહા. આમ
અય નેતાજી કોના પાંચ હજાર નું લઈ જાય, સીધું લઈ જાય.
લઈ જાવ આ બોડી પર હાથે લઈ જાવ.
ના ના, એ તો અમારે શું મોટા મોલમાં જ અમારે આવતું હોય, અમારે આ દુકાનમાં ના લેવાનું હોય યાર, મોટા મોલમાં આવતું હોય.
બોરગર લેવા આવજો પાછા દુકાને.
અમારે આ બધી દુકાનમાં શું આ બધું લઈને ફરીએ?
આ નાનો મોલ, આ મોટી દુકાન કહેવાય. ત્રણ
મોટી દુકાન આ જોન.
મોટી દુકાન સાચી વાત,
લાખ રૂપિયાનું તો સામાન ભરે.
અરે
પણ જો અમારે આવતા આવતા પંચર પડ્યું, આ દાડો સારો નહીં, આવતા આવતા પંચર પડ્યું હોય તે ગાડી ના બાઇક લઈને આવ્યા બીજા ભાઈનું માગી ના તો અધવસ છે.
હારું, નેતા માગીને લઈ જાય.
તમે લાવવું જ પડે ને યાર, હલવાયા હોય તો
લઈ જાય જ ને હલવાય.
હારું,
બીજા ગામમાં.
એનો ટાઈમ સાચવવાનો હતો, ટાઈમ આપે પર આવું
હા, આ તો તમારે
આ
પડે.
ટાઈમ સાચવવો પડે.
બોડીગાર્ડ ખરો હો. હારું તા આવજો.
હા, તો ધંધો કરજો ને બધું લીલા લહેર કરજો હો.
હા હા, આવજો.
હાર એ આવજો તાન
હા, હેડો
હમારા નેતા કેસા હો
લો, આર બાર આપણે નહીં
તુબા જૈસા હો હમારા,
સતુબા જૈસા હો, હમારા નેતા કેસા હો
ચાલો બોડીગાર્ડ,
વિદાયમાં વગાડો પડે.
સતુબા જૈસા હો, કેસા હો સતુબા જૈસા હો.
તુબા જૈસા હો હમારા નેતા જૈસા હો.
ચાલો આપણે નીકળીએ, બીજે જવાનું છે. અને અમને જાજરૂનું કયા આગળ આવવાનું આપણે જાજરૂનું ઉદઘાટન માટે?
આ શંભુજી
આપણે તો જવાનું છે
હા, તો આવી ગઈ અમે બાઇક લઈને, તમે અહીંથી ચાલતા જ નીકળી જાઓ, ગાડી હોત તો બેહાડી લો.
એવું.
હો, અમે આવી ગઈએ બાઇક લઈને. ઓકે,
અમારી આશા હતી ગાડી બેહવા મળશે, પણ તમે તો ગાડી લેના જ નહીં આયા.
ગાડી યાર પંચર પડી, શું કરીએ? આવી જઈએ, બરાબર? ચાલો આપણે નીકળીએ.
હાર બોડીગાર્ડ અમે આવી જઈએ. હ હા તો તમારે હા લાવો.
લો આર અમારે નહીં જોતો, લો બસ બહુ થઈ ગયું આ તો.
હા
એ તો આ યાર તમને તો પહેરાઈશું.
અરે જરૂર નહીં યાર.
આવા નેતાજી, રામ રામ.
હા હા, આવી જાય રામ રામ, હેડો.
હા નેતાજી,
હો હો, રામ રામ.
આવે નેતાજી આવો.
હા,
પેલું ગાયન તો બનો હતા, સત્રી હતા.
ભાઈ ના
વાયરા વાસે રે પાછી ફૂલડો કરમાસે,
વાસે રે નેતાજી ને ફૂલડો કરમાસે,
વાહ વાહ
ઉનાળાના તડકા નેતાજીને લાગશે.
નાડા વાયરા નેતાજી ને લાગશે.
કેવું કલાકાર જેવું કહું ને
ખરું ખરું ખરું. આ તમે કલાકાર નહીં એ જ નકર બાકી ગાહો કલાકાર જેવું પા.
વાહ.
આવો આવો નેતાજી, આવો
હો, આવી જઈએ.
તાને હું આવો આવો કર.
આવો આવો.
ને
હવે આડું અવળું કરીને બંદૂક તૈયાર રાખો, આ તો સોનામાં બીજાને દબાવાય ખરા.
ઓય.
ઓ હરિયો ના કરતો કોણ ઉભા નકર ગોળી ઉડાડ દેશે.
જવાનું છે.
નેતાજી
હમ નાખી દો સત્રી.
નેતાજી, તમારે દુબઈ જવાનું હતું નહીં?
હો, મારે દુબઈ જવાનું એટલે મારે ઉતાર બહુ હો.
દુબઈ જવાનું
એટલે જ નતા ભેગું ભેગું ઝાઝરાન મુહૂર્ત થઈ જાય એમ.
હું એક દોઢ મહિના પછી આવે, બરાબર?
એવું દુબઈ જવાનું એટલે દુબઈ પાછું જવાનું હો.
દુબઈ
ફોન આવી ગયો મારે તો.
ફોન આવી
નહીં અમાર જોડે.
હા, એટલે ચા જાજરું હો?
રઘુભાઈ ગાયન થાય. આ નહીં
કયું તો
આ જાજરું હો કે આખા ગામના ગણવાનું હો આમાં? આ જાજરા ઇન્ટરનેશનલ પણ આખા આખા ગામના ગણવાનું હોય હું એમ કહું.
ઇન્ટરનેશનલ ઝાઝ બનાવ્યું જોરદાર.
હારું જાજરું તો જબ્બર હલે,
નેતાજી
હા,
ઓ જોરદાર બનાવ્યું હો.
એ એક એક લાખ રૂપિયા
પણ આખા
લોબુ પોરું.
હાલવા ઉસીના ઝાઝરાન કોમ અધૂરું હ.
એ બધું ના આવે યાર અમારા. આ તો તમને ઠીક હવે આઈ ગયા, આવો જાજરું ઉદઘાટન કરાવ.
આ ટાઈસો નું કોમ બાકી હે, બધું કોમ બાકી, ઉપર પેલું ધાબુ ભરવાનું હ.
હા, પણ આ તો પણ જાજરું ક્યાં શું કહેવાય એમ કહું? આ
આ તો
જાજરૂ જ કહેવાય.
આખું ગોમાં ગળવાનું આમાં, આખું
મોટો હોલ બનાવ્યો.
એ તો હોવે તા
ગોમાં ગળવાનું. હા, મારે શું યાર,
દસ દસ પંદર જણા હંગાત બે તો હતો.
પંદર જણા હંગાત જવું હોય તો વાંધો નહીં.
ડાબા હાથે મુહૂર્ત કરી નાખું જફા થાય યાર. કેમેરામેન ને કઈ કમ્પ્લીટ ફોટો આવે એમ કરજો, બરાબર?
હા હા, અમારા નેતા
હા, બરાબર.
નેતા કેસા હો
કેસા હો,
હો
સતુભા જૈસા હો,
સતુભા જૈસા હો. અમારા નેતા
હમારા બોડીગાર્ડ કેસા હો, ગુરુ
કેસા હો સતુભા
સતુભા જૈસા હો, અમારા બોડીગાર્ડ કેસા હો, ગુરુજી જૈસા હો.
જૈસા હો, બોડીગાર્ડ કેસા હો, ગુરુ જૈસા હો.
અવાજ નહીં, અવાજ નહીં કે કાતર લાવો.
હમ લો, કાતરો જેવી લાયા હા, જોવો જોવો,
આ તો રૂપિયા ચારસો રૂપિયાની કાતર.
ડૂબો કાતરવાની છે.
ડોબો કાતરવાની. હા, ડોબો કાતરવાની.
આ કાતર જો તમે ઊભો કાતર આણી નહીં.
હવે તમારું ઉદઘાટન થઈ ગયું. આવું જાજરું બાજરું નહીં યાર ઉદઘાટન કરવાનું. આ તો હવે તમે બ્લેકમેલ કર્યો મને, પણ હવે ચાલે એવું હ.
આ તો જૂના સરપંચ હ
અલે
અને જાજરું હજુ પૂરું બની નહીં રહ્યું, ચાલો ઉદઘાટન કર્યું નાખ્યું
એક લાખ રૂપિયા ઉછીના આલવા બોડીગાર્ડ તમારા જોડે ખરા પૈસા?
પણ આ તો આયા હતા કે લાવો લીએ.
ના હોય ને યાર.
હોય, પણ આલા ના શંભુજી હોય તો ખરા.
એમ તો ભાઈ પૈસા અમે બધાને વેચતા ફરીએ, તમારી જોડે રહેશું. હમ બરાબર. ચલો અમે નીકળીએ તા પછી.
નેતાજી તો લાખ રૂપિયા ના આલે.
તમારી દુકાન ભાઈ ચાલશે, તમારી હે ને દુકાન
અમની અમની
હો મારી
ચાલશે, તમારે લાઈન લાગી જશે ઘરાઘરની હો.
આવું બે આવું વકરો કરવા
હા હા હા, એ તો આવીશું હવે, ટાઈમ મળશે તો.
કોક દાડો આવજો પા ગામમાં.
અમારે ટાઈમ ના હોય, હવે મહિના માટે દુબઈ જાઉં હું તો ડૂબી જાઉં હું દુબઈમાં.
હારું હારું, ડૂબી ડૂબી ના જતા, આવજો પાછા.
ના ડૂબે ના જતા.
ડૂબી ના જતા.
હજુ તો ઘણા બધા ઉદઘાટન બાકી હ.
હા, આવીશું. પણ આવા જાજરાનો ને સમસોનનો નહીં ઉદઘાટન કરવાનો, દુકાનનું હોય એવું કરવાનું.
હજુ તો મારા
આવા બધા ઉદઘાટન ના હોય યાર.
મોટો બંગલો બનાવવાનો, એનું ઉદઘાટનમાં આવજો પા, કેવડાવીશું.
હા હા, એ તો આવી જઈશું તો સુધી, બરાબર.
હારે આવજો તા,
અમે તમને મોટા બનાયા.
હા, હવે ચલો નીકળે. હા, એ તો ખરી વાત, એટલે આવું પડે ને યાર, તમે બ્લેકમેલ કરી ગયા.
આવજો
આવજો તા બોડીગાર્ડ,
આવજો.
ચલો નીકળીએ.
અને હાથવજો બરાબર નેતાજી દુબઈમાં.
હા, એ તો
ઓય અમાર ગામમાં બંદૂકો લઈને નહીં આવવાનું પાહું, બીક લાગે અમોન ભાઈ.
એ ઘરનું ઘરનું હોય, ઘર છીએ ને મેં તોય બંદૂક જોડે જોઈએ મારે. અને બે દિવસ સર્વિસ મળશે એટલે.
આ બોડીગાર્ડ ને મફત ફરવા મળે નહીં દુબઈ, મફત હંગાત એટલે.
હોવે હા હા, આવજો તા.
જવાનું બોડીગાર્ડ દુબઈ તમાર?
હા, જવાનું ને.
બોલે હારા અમારે નેતાજી લઈ જજો બોડીગાર્ડ તરીકે.
આ બોડીગાર્ડ બોલો કમ, પણ મારા બહુ પાછા ધ્યાન રાખજો.
દસ હજાર પગાર આપશું તો અમે આવી જઈશું બહાર.
ના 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 લઈ જાવ, ચલો નીકળીએ.
હા આવજો.
ચલો રામ રામ.
હે માં, ધંધો થજે અને સારી દુકાન હેડજે માં. જય નેતાજી. હે માં, આઠ દુકાન તો ખોલી, હવે ઘરાક ની વાટ જોઈને બેઠે. અમે પા ઘરાક આવે તો સારું, ઘરાક ની વાટ જોઈને બેઠે.
રાકુભા આવો, બૂટ બહાર કાઢો, આ તો દુકાન હ.
બૂટ બાંધ કાઢો ને કાઢી નાખું નાખી દઉં.
હવે કાઢતા આ તો
ઓમ
બોલો, ભારત તમારે હાથે બોણી થાય એવું લાગે મને આજ.
બોણી તો કરાવું, જોરદાર બોણી કરાવું.
બોલો,
એક વિમલ આપી દે ને, બીજું શું?
વિમલ હાલ દો તા ઉભી રહો.
આપડે તો વિમલની ખોણ. હા
આ વિમલ લો, ખાવ.
હા
અરે વિમલ ખાઈ નાખો ને તમે, તા તો મારી દુકાન જ લઈ જશો ને.
હા, ખાઈ નાખવી પડે. તો દુકાને વાકડો પાક્કો દરજ નો મારો રૂપિયા સો રૂપિયા તો ગણી જ લેવાના, અડધું પેકેટ ગણી લેવાનું વિમલ નું.
તમે તો ભારે ખિલાડી એવું લાગે,
ભારે એટલે ભારે જોરદાર.
વિમલો ના ખિલાડી નહીં.
હવ બીજું કશું નહીં લેવા આવીએ, પણ વિમલ તો લેવા આવ્યો હું.
બોલો જુબા કેસરી.
જુબા કેસરિયા તો જો સોડા કાઢે ઓમ હલાવાની કર્યા કીધું મોડા ડબ દે મોડામાં.
હારો વાત બીજી બીજી કર, પૈસાનું તો હારું ફોન જ નહીં આપતું કે પૈસા કાઢતો નહીં, હજુ બોણી થી નહીં.
હમ
હવે પૈસા પૈસા
કાલે આપે
ના હોય, હજુ તો બોણી નહીં થી, એમ મોઢામાં ગાલ દીધી. લાવો રાખું બાજુ, બોણી નહીં થી.
કાલે આપી દે. નહીં ઘર મેળી નાખી જવાના, રૂપિયા નહીં કીધા મારે.
ના ના, પૈસા લાવો. અલે પણ પહેલી બોણી હ.
એ બોની પ્યારી હોય તો છેલ્લી હોય.
અરે પૈસા આલ્યા તો હારું, બોણી નહીં થી હજુ.
તું તો આવે બીજો કરા બોની કરા, હું બેહો હું
હાર જાવ તો નહીં બેહવું અહીં ગાડી.
ના બેહવા દો ને, એટલે આવવાનું
ના, એમને એમ દુકાન નહીં બેહરવાનું.
ના બેહવા દો, થોડું થાક લાગ્યો બેહવા દો ને.
તાર પૈસા લાવો તા.
એ તો આવવાનો ઘરાક ના પૈસામાં આપો હું કાલે.
આયા શંભુજી, રામ રામ.
રામ રામ.
બેહ બેહ બેહ, મજબૂત ખાટલી હ. બોલો શું જોઈએ?
ઉધારે જોતું તું.
ઉધાર આવે તો વાત કરશો નહીં યાર, મારું મગજનો અઠ્ઠો કર્યા વગર.
ના, બોડી જોતું એક કિલો તેલ અને પાંચસો ગ્રામ.
ના ના ના, ઉધારાની વાત નહીં. એને બોર્ડ તો માર્યો કે ઉધાર બંધ છે.
પણ પહેલી વખત આ ફરી પગાર દૂધનો થાય એટલે પૈસા આપી દઈશું યાર.
હું જઈને પાછો આવું.
દૂધનો પગાર વાત સાચી, પણ એ હજુ બોવાની નહીં થઈ. નેતાજી ઉદઘાટન કર્યું, તમે આયા, તમને નહીં ખબર? રસ
પણ જો તમારે પંદર પગાર થવાનો હોય એકવી તારીખે
ના, એક મિનિટનો વાયદો નહીં. આ હાથે લો, આ હાથે આ લો, તમે કોણ નવું કોણ?
તો કિલો તેલ ના થાય તો ફરી અઢીસો કરી આલો આજે.
સો ગ્રામ તેલ ના મળે તમને.
હાલો ને,
ના ના ના, જાઓ બીજી દુકાન કોમમાં લઈ આવજો, જાઓ.
દસ રૂપિયાનું કરી આલો ને, શાક વઘારા એટલું વધારે
અત્યારે દસ રૂપિયાનું કેટલું આટલું કાવ
દહનું તેલ કરી આલો, પોતની મોરસ કરી આલો અને બે વારી પડકી ચાની.
બે વાર જમણા જ્યાં શંભુજી, વીસ વગર વાત નહીં થતી.
આ પેલો બટાકા મોરીને આવ્યો હું ઘેર, શાક તેલ નતું તે શું કરવાનું? ચા પીવાનું મન થયું અત્યારે.
ચા બા કશું નહીં, જાવ યાર અહીં જાવ ને, કોથરી ચોરી દહનું તેલ તો.
હાલો ને હાલો.
ના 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 ના,
કનુભા કનુભા પેલું વસ્તુ ભૂલી ગયો હું તો, ત્યાંની પાછો આવ્યો.
શું ભૂલી ગયા?
તેલ મોરસ ચા આપો ને, એ તો બધા ભેગા આપી દે.
અલ્યા હાર પૈસા લાવવા. ના ના ના, તમે બે જાવ ને યાર.
આપી દે ને, મુહૂર્ત
હાલો ને
ના મગજ સેંગ મારી જાવ.
કરવા નતા આયા.
આવું ખવડાવે હેડો એકતા.
ના કશું નહીં, તમે દુકાન હમું નજર ના નાખશો.
હા તો બે વિમલ તો આપી દે ને, જતો મમરો તો મમરો તો જતો રહ્યો, પેલી પતી ગયા.
ના
પેલા લાખ રૂપિયા મેં મારા જોડે પડી રહ્યા, તમને નતા આપ્યા?
એ તો વ્યાજ નહીં આપતા તમારે?
તે
વ્યાજ નહીં લો, બોલો વ્યાજ નહીં લો તો લે જાવ, જાઓ લો વ્યાજ ના લેતા જાવ તો.
વ્યાજ તો લેવું પડે ને યાર, તો મારું
હા તો જાઓ,
હું એનું નહીં, મારું વિમલનું કરી આલો એક બીજી.
કોઈની વાત નહીં. રાખુભાઈ જાવ ને તમે યાર અહીં.
તમે યાર મારી નોમે શરમ નહીં ભરતા.
પેલું તું મોડા મેં
તમને લાખ રૂપિયા વ્યાજે આલે તોય
ના ના જાઓ, હું પૂછે જાઉં, મારા ડોશી ભાત લઈને આવે, જાઓ હું ખાઈ લો બે જાઓ.
અરે બોણે ના થયો મોને
અરે તમને ખબર તો ઉદઘાટન હવે કરીને બોણી ચોઈ થાય એક દરમાં. તમે જ પેલા આ નમૂનાઓ આયા હો.
મારો એવું એમ
આ મોરસ ના બધું આ બધું આ પેલો
હોવ
જબર.
પડકો ભરેલો પડે, મોરસ નો બોધેલો યાર તૈયાર.
દુકાન હોય તો બધું હોય.
હા બગડી જશે એમ,
હાલો ને
ના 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 યાર, દોસ્ત દોસ્ત માથું ના ચડાવશે, જાઓ તમે બે ગોમ.
બગડી જશે એમને એમ તો ઊંધો ખાઈ જશે.
ચાર ઘરાક ને તોડશું અમે, ચાર ઘરાક ને બીજા
પણ બા તોડવાના નહીં શંભુજી, પણ પૈસા લઈને આવો, હું હાલો, હું તો ના કહું.
બધાને એમ લાગે ખાલી દુકાન વેચાય માલ એમ,
બે જણા મોરસ ચાખવા તો હાલો.
ના ના ના
દુકાનમાં માલ હું હેડે તો લાગો ખાલી થઈ એમ.
ના ના દુકાનમાં મારે રહેવાનો, મારતો મારું હારું દુકાન કરીને હારા પહેલા જ નમૂના આયા બે. પણ નેતાજીએ કહેલું કે ઘરાકી તો થશે. ભૂસો થયો, કશું ખાવું પડશે, ફાયજી ખાવા દે. ભૂસો થયો. હારા નેતાજી અવરોધ નહીં કર્યું. હા મોસમ મારવાની થી આજ તો કોઈ હારું આવતું નહીં. મતી મતી ખાવા દે. આવવાના ઘરા તો જવાના. હારું આજ તો ધંધો ના થયો, ધંધો ને બંધો મુયો, મને તો ઘેર જવા દે. સકલ રાખી આ તો ડોશી કે શું કમાઈને આવ્યા, પણ રૂપિયાની બોડી નહીં થઈ મારું દિયોર. વાંકવા દે સટલો. બસ આ તો આવું આવી ગયો, જવા દે ઘેર. મારું હારું આ શંભુજીને એની શોની લાઈન થઈ રહી. આ રાકુબા ને બાકુબા મારા હારા અઘવા બે હોય એવું લાગે. હું હારા અઘણો તો થયો, મને જ જવા દે. રાકુબા
ઓ આવો અલે આ ઘોડો થયો, જવા દે ને વાત.
જમુ ભર્યા ચાલુ કરી દીધી
આ વા ખાધા વધારે આવી ગયું સારું.
અરે મારે એકવું હતા, તમે પાછળ રહો.
અલે મા પાસો હે ને ભાઈ, હું નંબરમાં હ બી વ્યસ્ત બતાવો મેં જાજરૂ.
અને હારા શંભુજી તો શંભુજી કેટલી વાર
વાર લાગશે મારે તો અડધો કલાક જેવું.
હું મારો દિયર અમે જવા દો ને
મારે પેલું પોણી જેવું થઈ ગયું.
તમે.
આ જો થેવાનું નહીં રહેતું,
આ નેતાજી ઉદઘાટન કર્યું તે તમારે હારા હારું તું, માર તો દુકાને ઘરાક નહીં આવતા.
આ મારા તે નેતાજી રિબિલ કાપી તાનું આ પોણી પેટ હેડ્યું જ જાય, હેડ્યું જ જાય.
જલ્દી ઉતાર કરાય તો રહેવાતો નહીં.
હો નેકળો લે, મને જત રાતો પેલા.
અરે ફરી મને જવા દેજો હો બા.
બાર
હારું રાકુબા મને જવા દો.
અરે મને જવા દો, મને જવા દો, અરે મને જવા દો, અરે અરે મને જવા દો.
અલે મને જવા દો, અલે મને જવા દો, અરે મને જવા દો. કહ્યું ના તને ખબર નહીં પડતી. ના જવા દો,
અરે
વારા ફરતી જાઓ, વારા ફરતી જલ્દી નિહાળજો, મને પાછું ફરી આવે છું.
તમે તો નહીં લઉં. હા
મારો દિવસ ચાલો ગયો. આ હજુ નીકળ્યો નહીં.
વાર લાગશે મારે તો, મારે તો ફોન જોતો જોતો જવાનું થાય.
ના ચાલ આવું. અલે આ અલે મારો વાર લાગ ને દેખા જલ્દી આવી ગયો.
ના, મારે ફોન જોતો જોતો જવાનું એટલે વાર લાગે.
હવે તો બે ઘડી નહીં રેવાય.
હા લો તા પછી મને જવા દેજો.
હોવા. અલે અરે કેટલી વાર?
હા નેકળું તા પછી મને જવા દેજો.
અરે અરે મને જવા દે લે.
તમે ખાવા ને
અલે કનુભા કોને?
પોણી પોણી રેડ્યું કે નહીં રેડ્યું લ્યા?
રેડિયો. અરે એવા જઈને આવે તો મારે જવાનું હો.
થોડીક વાર વાત જોવા મારા ચૂંક આઈ આ પોણી પેટ્યા, પોણી પેટ જ હેડી જાય. તમે
ના ના, નવાઈનું બનાવ્યું તમે, નવાઈનું.
ઓલે રે હાથું નહીં લે, જલ્દી ને કાઢો લે બેટા.
અરે ઉભી રહો, નેકળો શંભુજી.
આ પોણી પેટ હેડી જાય યાર.
હો હારું ખડખડ બોલો મારું હારું.
હાર બુડબુડ બોલી પર આવે, મારે બુડબુડ બોલવા મળી એને શું?
હારું જબરું હો.
તું તો પોણી મેલે મેલ કર. હા પોણી મેલો, મારા હાથ તો મેલજો લે.
નેકળે નેકળે
પોણી યારે ખૂટવા દો ના.
આ નેતા કેવો નેતા હે યાર?
અધૂરું હું અધૂરું મેલીને આવ્યો રાખું. આઘારો આઘારો, અધૂરું મેલીને આવ્યો.
અલે આ અલે આવું ના ચાલે યાર. હવે તો બાપા બે આવું પડે, પેટમાં રહેવાતું નહીં.
મારા ફોન જોતો જોતો જવા જોઈએ, વાર લાગશે.
લ્યા નેકા જલ્દી.
અલે આ નેકળ્યો.
અલે મારા જવા દો લે.
એ ચૂંક આવે રવા દો ને,
મારા દિયોર આવા તો અરે નહીં ઊંઘાતું.
ઊંઘો થોડીક વાર.
આ પેલા સાઈડ સાઈડ કરવા માંડ્યો, મારે એવું થઈ ગયું. આ હારું શું ખાધું તમે?
બસ માર તો બહુ થઈ ગયું, તો જવું ઘેર.
લાઈટ જ મેગાઈ
બસ હું તો બહાર બહુ થઈ ગયું.
જાઓ વાંધો નહીં. હેલો પોણી રેડજો પા.
પોણી જ નહીં છું. આ લાવો લે પોણી, લાવો લે. હારા
તમારે તમારે હોય તો તમારે પોણી રેડવાનું હોય.
અટી આપું પોણી તો મહિહાની જાજા. લાવો લે કણુભા, લે લાવો પોણી.
નહીં પોણી પતી ગયું.
હારું તો ઘેર જઈને તો વ્યવસ્થા કરું લે.
અમે તો આ હેડ્યા,
હારું આ થોડુંક મળ્યું. હા વધો નહીં, ના લાવશે પણ દાદરા મેળવવાનું રહી જશે.
અમે તો આ હેડ્યા, તમારા મતે આવજો.
હા હા અત્યારે સારું લાગ્યું.
આ નેતાજીને ફોન કરવો પડશે.
લે
હા, આ જાજરૂ ચમનું મુહૂર્ત કરી દેજો.
થેપાડું બગડી જો હતા કાનુભા, થેપાડું બગડી મારતું.
હો હારું જબરું છે. શું કહો શંભુજી? નેતાજી નેતાજી
ફોન કરો. આ જાજરૂ જે ચમનું મુહૂર્ત કર્યું છે, પોણી પેટ હેડી ગયો આજે તો.
હો હારું, મારા દુકાને ગ્રાહક નહીં આવતા, નેતાએ અવરું ઉદઘાટન કર્યું. તમે વાત કરી લો પછી હું વાત કરું.
આ આ આ ચૂંટણી ફરી આ હવે વોટ હાલવાના જ નહીં.
વાત કર લો.
તમારે લેખો બગડ્યો જો.
શરદી હોય થઈ ગઈ.
હો હારો ડોશી માં તો
આ
મારે મારે એવું થવાનું, મારે જ ધોવું પડશે.
ડોશી તો લઈ નહીં હારી.
ફોન મારા નેતા ખબર પડે.
રિંગ વાજી રિંગ.
હાલો,
હા બોલો.
આ તમે પેલા જાજરૂનું કેવું મુહૂર્ત કર્યું હતું, બા પોણી પેટ બધા ઝાડા થઈ ગયા. બોલો,
અલ્યા ભાઈ, જાજરાના ને બાજરાના મારા ઉદ્ઘાટન ના હોય, પણ તમે કરાવો એટલે પરવાને, આ તો હું શું કરું?
હવે હું ગોમનો સરપંચ બરાબર પેલા હતો, પણ હવે મારે શું કરવાનું ખબર? આ ગોમનો તમારે એકેય વોટ નહીં પડવા દો, તમને તમારે હાથ જ નહીં હારું.
અલ્યા અલ્યા ભાઈ, એવું ના હોય. મેં તમને શું કરીએ કહ્યું નહોતું કે જાજરું ઉદ્ઘાટન ના હોય, પણ આ તો તમે બ્લેકમેલ કરો, આવું ચાલતું હશે?
એટલે જાદરાની વાત તો મુઈ પેલો ખાધા મેં વાંચ્યું પેલું દુકાન નું શું
હવે લાવો મને હાલો.
બધું હોય તમારે પેલા એમાં ગોમમાં એનું મુહૂર્ત કર્યું, એમાં મોહણોનું મુહૂર્ત કર્યું, એમાંય ઓમે એવું થયું, ઓમાંય એવું થયું, બધા આ કાનું બાને આલું પેલા દુકાન વાળાને
હા હાલો.
હાલો, જય માતાજી નેતાજી.
હા બોલો. જય માતાજી.
આ મારા દુકાનમાં કેવું ઉદઘાટન કર્યું યાર, બાકી વાળા ઘરાક આવવાનું હજુ બોણી નહીં થી ઘરાક આવતા જ નહીં. તને તમે કે લાઈન લાગશે કે આવરું ત્યાં તો લાઈન તો શંભુજીને ઘેર લાગી, અમારી દુકાને કશું ના લાગ્યું.
અલ્યા પણ હું શું કરું? આ તો મારું થોડું ચાલે છે, આ તો કઈ એ તો તમારા પર હોય, ધંધા થાય
એટલે કનુભા
કયો કયો વોટ નહીં
ના થાય એ બધું ના આવે મારા.
ઉભો રહો ઉભો રહો. આ પેલું ધ્યાન રાખેલું તમે પટ્ટી કરતા ફોન આવેલો નેતાજી ડાબા હાથે કાપેલી તમારે, હા ને?
હવે હારે તમે અવરા હાથે પટ્ટી કાપીને જાય, મારે થયું અવરું.
હા તે એ ગાડી અવરા હાથે કાપ્યું એટલે અવરું થયું ને અહીં ગાડી શંભુજીને તો સતા હાથે કાપ્યું સતું થયું, આ તો અવરું થયું એમ.
શું સાતું થયું? શંભુજીને તો કૂવો ભરે જવા બે દોમત.
હા હા તે ભરાઈ જ જાય ને, અહીંયા ગાડી કમ્પ્લીટ મુહૂર્ત થઈ ગયું ને તમારે તો મુહૂર્ત હરખું ના થયું એટલે.
તે હવે શું હવે શું કર, દુકાનમાં ઘરાક આવવા માટે શટલ વાંખી દો દુકાનો.
સિત્તેર હજારમાં કૂવો બનાવેલો, સિત્તેર હજારમાં ભરી જાવે તમે.
હવે એ તો માલ પડ્યો હોય તો પાછો હોલસેલમાં હાલ દો પાછો છૂટક ભાવે, વાંધો નહીં.
તમે લોચા મારે આવા નેતા હોતા હોય ને, અમે કઈ અમારા નેતા જિંદાબાદ.
હા તે તો કોક દાડો ફરી રાખજો, ઉદ્ઘાટન કરીશું, હેડો કરી આલીશું નવરા પડીને અત્યારે તો.
ના ના બાપા, હવે તમને ફોન જ ના બોલાવાય,
તમે નહીં, તમે હવે આ ફરી વખત તમે જીતવાના જ નહીં, તમને એકેય વોટ મારા ગોમનો પડે તો યા તોડી નાખું.
તાબલા તોય નાખીએ.
આવડું છોકરું પણ વોટ ના આલે તમને.
હા
જોવા
શંભુજી એમના છોકરા ના હોય.
આઈ ગયા પાહા.
હાર હાર મૂકો
ના હોય નહીં,
હવે
હેડો,
ના હોય.
હાલ મેલો દુબઈ જવા કે ડૂબી જજો, દુબઈ જઈને ડૂબી જજો નાના.
હું નવરો નહીં, દુબઈ જવાનું મારે.
દુબઈ જઈને ફરી આસાની રાખવાની.
આ બોડીગાર્ડ બોડીગાર્ડ લઈને જતા રહેજો કે પાછા આવશો જ નહીં.
હો ડૂબી જજો નાના.
હા હા હેડો તા,
હાલ મેલો, તમારા જોડે વાત કરવાય નવરો નહીં, હું તો એવું કરી મેલ્યું. હવે
હેડો આપડે તા આપડે પીલા તમાકુ ને એ જ
તમારા લસણ નહીં નેતા બનવાનો.
હવે હારે ડોશી મન તો મારશે ઘેર.
બરાબર આપડે તો. આ તો બગાડી બગાડી બધું બહુ પ્રોબ્લેમ થયો નહીં, બધું ઊંધું થવા માંડ્યું.